એ પૂરી થાય એ પહેલા એને દેશ છોડવાનું હોય છે.
હમ
આ લોકો એવા લોકો છે કે જેણે કન્ટ્રીની અંદર ઇલીગલી એન્ટર થયા છે, સવા કરોડ જેવા લોકો ઇલીગલી ત્યાં રહે છે.
હમ
આ બધા પેરામીટર્સ છે કે જેની અંદર લોકો ઇલીગલમાં આવે છે. જે ઇલીગલી રહેતા હોય એટલે પછી નાના મોટા જ કામ કરતા હોય, જે ચોપડે ક્યાંય હોય, કે એવી કંપનીમાં કામ કરતા હોય કે જ્યાં એ એવું લાગતું હોય કે પકડાય નહીં.
હમ હમ
એમના ઘણા સપના હોય છે સેટ થવાના, પૈસા કમાવાના, એ બધા સપના અધૂરા રહી જશે કે તમે જ્યારે બી જાઓ છો તમારે આ વસ્તુ બહુ તમારા સિરિયસ ધ્યાનમાં હોવી જોઈએ.
જી હમ હમ
એ લોકોને કાંઈ ચિંતા કરવાની જરૂર નથી આ, કારણ કે જ્યાં સુધી તમારી પાસે લીગલ પરમિટ છે એ કન્ટ્રીમાં રહેવાની અને તમે લીગલી અને બધા નોર્મ્સ ફોલો કરો છો.
હમ ઓકે. હાલ ભારતભરમાં એક નામ સંભળાઈ રહ્યું છે અને તે નામ છે કે અમેરિકા. છેલ્લા કેટલાક દિવસોથી અમેરિકાને લઈને ચર્ચાઓ થઈ રહી છે. જ્યારથી ડોનાલ્ડ ટ્રમ્પ છે ફરી સત્તામાં આવ્યા છે ત્યારથી અમેરિકા પણ ચર્ચામાં છે. હાલ જે આપણે જોઈએ તો ગેરકાયદેસર રીતે અમેરિકા ગયેલા ભારતીયો છે તે ફરી વતનની વાટે છે. તેમને જે રીતે અમૃતસર એરપોર્ટ પર ઉતારવામાં આવ્યા હતા અને ત્યારબાદ સૌ કોઈના મોઢા પર જે અમેરિકા શબ્દ છે તે હાલ આવી રહ્યો છે, કારણ કે તેમના હાથમાં હતી હાથકડીને પગમાં સાંકળ બાંધેલી હતી અને આ રીતે તેમને જે રીતે ભારત લાવવામાં આવ્યા અને હાલ દરેક જગ્યાએ તેની ચર્ચા થઈ રહી છે. ત્યારે આ જ મુદ્દાને લઈને આજે વાત કરવી છે અને ત્યારે આપણી સાથે international study visa expert doctor Gaurav Gandhi જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. ગૌરવભાઈ, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
Thank you sir, thank you.
ગૌરવભાઈ, શું કહેશો કે અત્યારે આપણે જોઈએ તો જે આ મુદ્દાની ચર્ચા થઈ રહી છે, કારણ કે જે રીતે એકસો ને ચાર ભારતીયો છે તેમને ભારત લાવવામાં આવ્યા, તેમને જે રીતે લઈ આવવામાં આવ્યા તેને લઈને ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે તેમના હાથમાં હાથકડી હતી અને પગમાં જે રીતે સાંકળ બાંધીને લઈ આવવામાં આવ્યા, તેત્રીસ જેટલા ગુજરાતીઓ પણ હતા. તો આજે આપણે અનેક મુદ્દાઓની વાત કરવી છે, જેમ કે ત્યાં જવા માટેની ખરી પ્રક્રિયા શું છે, શા માટે ગેરકાયદેસર રીતે લોકો ત્યાં જતા હોય છે, અત્યારે અનેક લોકો છે જે ત્યાં ગેરકાયદેસર રીતે છે તેમની સાથે શું થઈ શકે, અનેક લોકો કાયદેસર રીતે છે તેમના પર કોઈ મુશ્કેલી છે કે શું, અનેક વિદ્યાર્થીઓ છે જે ત્યાં અભ્યાસ કરી રહ્યા છે, અનેક વિદ્યાર્થીઓ ત્યાં જવાના છે તેમના પર કોઈ સંકટ છે, આ તમામ મુદ્દાઓને લઈને વાત કરવી છે. ત્યારે સર, સૌપ્રથમ તો એ જ મારો પ્રશ્ન છે કે શા માટે લોકો ત્યાં આ રીતે ગેરકાયદેસર રીતે જઈ રહ્યા છે?
તો નમસ્તે કૃપાલસિંહ, અને એક વસ્તુ કહેવા માંગીશ કે U S A એક one of the favourite destination છે લોકોની, કે ત્યાં જ લોકોને સેટ થવું હોય છે.
જી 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 જી
હાઉએવર લોકો જે રસ્તા અપનાવે છે, અને આ જે કિસ્સો બન્યો છે તો એક વસ્તુ ક્લેરિફાય કરી દઉં કે ઇલીગલ માઇગ્રન્ટ એટલે કોણ કહેવાય કે જે ઇલીગલી એ દેશમાં એન્ટર થયા છે અથવા એને વિઝા હતા, એ એન્ટર થયા એ કન્ટ્રીમાં.
હમ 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 હમ
હરેક વિઝાની એક એક્સપાયરી હોય, એ એક્સપાયરી હોય એ પહેલા એ માણસને પોતાના કન્ટ્રીમાં પાછું વયું જવાનું હોય, જે ના થયું હોય એટલે એનું સ્ટેટસ લીગલમાંથી ઇલીગલ માઇગ્રન્ટ્સ થતું હોય છે.
જી હમ જી
એટલે લોકો સરહદેથી નીકળી જતા હોય છે, પછી કહેવાય ને કે ત્યાં જઈને પછી વિઝિટર વિઝામાં ગયા હોય કે સ્ટડી વિઝામાં ગયા હોય, પછી સ્ટડી વિઝાની એક લિમિટ હોય, એ પતે, એની એક્સટેન્શન એનું હોય તમને વર્ક પરમિટનું, એ એક્સટેન્શન ઓફ વર્ક પરમિટમાં એ રિક્વાયર્ડ ફિલ્ડમાં જોબ લઈ લે છે, એને કોઈ સ્પોન્સર સ્પોન્સરશીપ આપે છે, તો એચ વન બી વિઝામાં એનું કન્વર્ટ થતું હોય છે સ્ટડી વિઝા.
હમ જી હમ હમ હમ
પણ હરેક વિઝાની કેટેગરીની એક લિમિટેશન હોય છે in terms of tenure of the month or years.
hmm
એ પૂરી થાય એ પહેલા એને દેશ છોડવાનું હોય છે.
હમ
આ લોકો એવા લોકો છે કે જેણે કન્ટ્રીની અંદર ઇલીગલી એન્ટર થયા છે, અધરવાઇઝ વિધાઉટ ડોક્યુમેન્ટ્સ એન્ટર થયા છે, અધરવાઇઝ ત્યાં જઈને પછી એમનો એની જે સ્ટડી વિઝા છે અથવા વર્ક વિઝિટર વિઝા છે અથવા જે બી એની પરમિટ હતી એચ વન બી, એ બી એક્સપાયર થઈ ગઈ છે.
હમ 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 હમ
આ એ લોકો છે. બીજી વસ્તુ, લોકો આવું બધું કરવાનું એક કારણ એ બી છે કે ઘણા લોકોના usa ના વિઝા રિજેક્ટ થતા હોય છે અને એક ડેસ્પરેશન હોય છે કે ભાઈ, એન્ટર થઈ જ જવું, રાઈટ?
જી હમ હમ
એટલે ઘણા લોકો આની અંદર રોંગ રીતે બી માર્કેટ થતું હોય કે ભાઈ, આપણે હમણાં જે કિસ્સો જોયો કે જે ભાઈ પાછા આવ્યા એ બોલે છે કે મેં પચાસ લાખ રૂપિયા આપ્યા, હું અગિયાર દિવસ ત્યાં રહ્યો, પાછું આવવું પડ્યું મારે.
હમ
સો આ બધા જે ખોટા રસ્તા છે એ ના અપનાવવા જોઈએ લોકોએ.
હમ
જે આઈડિયલ વે છે કોઈ બી કન્ટ્રીમાં એન્ટર થવાનો, યુઝ્યુઅલી યંગ એજની અંદર સ્ટડી વિઝા હોય છે અને એ લઈને સ્ટુડન્ટ જતા હોય યુએસમાં, ત્યાં એને સ્ટડી વિઝા પૂરો થાય પછી એને ત્રણ વર્ષ સુધીની વર્ક પરમિટ મળતી હોય કે જેની અંદર એને રિક્વાયર્ડ ફિલ્ડમાં એને વર્ક પરમિટ એને કન્ટિન્યુ કરવાની હોય અને રિક્વાયર્ડ સ્પોન્સર એને લઈ લેવાનો હોય કે જે એને સ્પોન્સરશીપ આપવા રેડી હોય, જેને એચ વન બી વિઝા કહેવાય.
હમ હમ જી હમ જી
તો એચ વન બી વિઝા છે એ એમ્પ્લોયર એને આપે જેથી એ ત્યાં રહી શકે છે.
હમ
આ સ્ટાન્ડર્ડ વે છે કે અમેરિકાની અંદર તમે રહ્યો અને એચ વન બી માંથી પછી ફ્યુચરમાં તમને પીઆરના ચાન્સીસ બી હોય છે.
હમ જી
હાવેવર, કોઈ બી કન્ટ્રીમાં તમે જાઓ છો, તમારે એના immigration નોર્મ્સ ફોલો કરવાના હોય છે.
હમ
ઘણીવાર લોકો ઇલીગલ વૃત્તિમાં બી ત્યાં આવી જતા હોય છે, તો બી એનું સ્ટેટસ ગવર્મેન્ટ એને ઇલીગલમાં અનાઉન્સ કરી દેતી હોય છે.
જી
એટલે આ બધા પેરામીટર્સ છે કે જેની અંદર લોકો ઇલીગલમાં આવે છે. જે લોકો લીગલી ગયા છે, વ્યવસ્થિત છે, ત્યાં ભણે છે, જોબ કરે છે, એચ વન બી વિઝા ઉપર છે અથવા એના ગ્રીન કાર્ડ હોલ્ડર્સ છે, એ લોકોને કાંઈ ચિંતા કરવાની જરૂર નથી.
હમ હમ
આ કારણ કે જ્યાં સુધી તમારી પાસે લીગલ પરમિટ છે એ કન્ટ્રીમાં રહેવાની અને તમે લીગલી અને બધા નોર્મ્સ ફોલો કરો છો, તમને કોઈ પ્રોબ્લેમ નથી ત્યાં.
ઓકે હમ ઓકે
એટલે જે લોકોને, તમે જેમ કહેતા હતા કે વાલીઓને કદાચ ચિંતા થતી હોય કે અમારા બાળકો ત્યાં ગયા છે, શું થશે, તો એ લોકોને કાંઈ ચિંતા કરવાની જરૂર નથી.
yes yes હમ
હું એક જ એડવાઇસ કરીશ કે નોર્મ્સ ફોલો કરો કોઈ બી કન્ટ્રીની અને એ નોર્મ્સ બધા ક્લોઝ હોય જ છે.
હમ હમ હમ
If you are really good for the country, એ લોકો તમને ચાહશે કે તમે ત્યાં જ રહો, રાઈટ?
ઓકે શું કહેશો ગૌરવભાઈ, અત્યારે જે રીતે આપણે જોઈએ તો અનેક વિદ્યાર્થીઓ ત્યાં જવા માંગતા હશે, અનેક સ્ટુડન્ટ્સને જવું હશે ત્યાં, તો તેમના માથે કોઈ સંકટ છે અથવા તેઓ પણ અત્યારે ડરી રહ્યા છે, તેમના વાલીઓ છે તેમાં તે પણ ચિંતામાં છે, તો એને એને લઈને થોડું કહો.
જો તમને એવું લાગતું હોય કે યુએસએમાં કઈ ચિંતા જેવું છે, તો there is always a change in a system. નવી ટ્રમ્પ નવી ગવર્મેન્ટ ટ્રમ્પ ટુ પોઈન્ટ આવ્યા, એને ઘણી વસ્તુ હાથમાં લીધી, જેમાં એને ઇલીગલ માઇગ્રન્ટ્સ એને હાથમાં લીધું.
ઓકે. હમ જી હમ
એક રીતે એ કન્ટ્રીના ભાવિમાં જ વિચારે છે કે જે લોકો ઇલીગલી કામ કરે છે એ લીગલ લોકોનું કામ એના એનામાં સરભર થતું હોય, એટલે જે લોકો લીગલી રહે છે એનો શું વાંક?
જી હમ
એટલે ગવર્મેન્ટ એના તરફથી પોઝિટિવ મહેનત કરી રહી છે.
હમ જી
હાવેવર, યુએસમાં કેવું છે કે એના last year to last year એક ડેટા બહાર આવ્યો હતો કે કરીબન સવા કરોડ જેવા લોકો ઇલીગલી ત્યાં રહે છે.
હમ હમ
હવે આ ગવર્મેન્ટ માટે મોટી કહેવાય ને ચેલેન્જ છે ત્યાંની કે આ લોકો શું કરવું?
હમ
બેઝિકલી અનડોક્યુમેન્ટેડ છે, એક્સટેન્શન થઈ ગયા છે, ઇલીગલી આવી ગયા છે.
જી હમ હમ
એટલે હવે ડિપોર્ટેશન પ્રોસેસ એને ચાલુ કરી છે. ઘણી જગ્યાએ રેસ્ટોરન્ટ અથવા નાની મોટી શોપ્સની અંદર એ લોકો જે લોકો કામ કરતા હોય ઇલીગલી એ લોકોને પકડે છે એ લોકો.
જી
કારણ કે કેવું હોય છે કે યુએસમાં ઘણી સિસ્ટમ એવી છે કે જ્યારે સ્ટુડન્ટ ભણતું હોય ત્યારે એને અમુક રિસ્ટ્રિક્શન્સ હોય, બહાર પાર્ટ ટાઈમ જોબ કરવાના, નહીં કરવાના, એ બધા હોય છે.
હમ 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 હમ
ઘણા છોકરા ઇલીગલી you know પૈસા કમાવા માટે શોર્ટકટ અપનાવી લેતા હોય છે કે જે એને આ બધી પ્રોબ્લેમમાં નાખતું હોય છે.
હમ
એટલે જે પેરેન્ટ્સને યુએસએ મોકલવાની ઈચ્છા છે, obviously U S is a good destination, એમાં કંઈ વાંધો જ નથી.
hmm યસ
પણ સપોઝ તમને સેકન્ડ તમારે ઓપિનિયન લેવો હોય તો તમે એવા બી કન્ટ્રી વિચારી શકો, જેમ કે અત્યારે યુરોપ ઘણું સારું કરી રહ્યું છે, Australia is also doing good. પછી યુકેમાં ઓબ્વિયસલી એક હોટ ચોઇસ છે સ્ટુડન્ટ્સની અબ્રોડ સ્ટડીઝમાં જવાની, તો એક યુકે બી વિચારી શકે છે એઝ એ સેકન્ડ ઓપિનિયન.
હમ હમ
અને તેમને કોઈ બી સમયે એક બી ડાઉટ્સ હોય તો they can contact our team, R G ઓવરસીઝમાં.
હમ hmm
Our expert counselling એ લોકો આપશે, મારા કાઉન્સેલર્સ.
હમ
તો એ કઈ ચિંતાની વસ્તુ નથી.
હમ
હરેક સ્ટુડન્ટને અબ્રોડ જવાની એકચ્યુઅલી અથવા અબ્રોડ સેટ થવાની ઈચ્છા હોય, કોઈ બી વ્યક્તિ હોય એને બી હોય છે. ઇનફેક્ટ અમને બી ઘણી વાર એવી ક્વેરીઝ આવતી હોય છે કે શું તમે વર્ક પરમિટમાં અમને મોકલી દેશો? પણ લોકોને એક શોર્ટકટ એનો એક વન ઓફ the favourite હોય છે એ લોકોનું કે ભાઈ, શોર્ટકટમાં આપણે સેટ થઈ જઈએ.
હમ
પણ જ્યારે એને સમજાવીએ કે કોઈ બી કન્ટ્રીમાં સેટ થવાના વેઝ હોય છે, જેમાં સ્ટડી વિઝા એક ઓફિશિયલ અને ઇઝી અને સારો રસ્તો છે કે જેથી તમે કન્ટ્રીમાં જાઓ, તમે ભણો, ત્યાંની સિસ્ટમ ફોલો કરો અને તમે વર્ક પરમિટ અથવા પીઆરમાં કન્વર્ટ થાઓ, તો એ અમે એડવાઇસ કરતા હોય છે અને we are happy કે અમારા બધા સ્ટુડન્ટ ખુશ છે એમના જે બી કન્ટ્રીમાં ગયા છે.
હમ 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 ગૌરવભાઈ, હજુ પણ ઘણા લોકો છે ત્યાં જે ગેરકાયદેસર રીતે રહે છે, તો એના સાથે શું થઈ શકે અથવા એમને શું કરવું જોઈએ?
જે લોકો ગેરકાયદેસર ત્યાં છે તો સૌથી પહેલા immigration સ્ટેટસ એમનું જોવું જોઈએ.
ઓકે.
ઇલીગલ માઇગ્રન્ટ છે તો they are suppose to come back. ત્યાં રહેશે તો ઓબ્વિયસલી ગવર્મેન્ટ અત્યારે એગ્રેસિવલી કામ કરે છે એ લોકોને પાછા મોકલવાની.
હમ હમ
Otherwise there is an advice કે જે immigration લોયર્સ છે એને કોન્ટેક્ટ કરે, કારણ કે હરેકની પ્રોફાઇલ અલગ અલગ હોય છે. પણ હા, તમારું સ્ટેટસ ઇલીગલ છે એટલે તમને તમે એક પ્રોબ્લેમમાં જ છો એકચ્યુઅલી.
જી હમ હમ હમ
એમની સાથે એ લોકોને પાછું આવવું આવવું પડશે એવું મને દેખાઈ રહ્યું છે.
હમ ગૌરવભાઈ, જે આ જે લોકો ગેરકાયદેસર રીતે રહે છે એમને કઈ રીતે શોધવામાં આવતા હોય છે ત્યાં?
એ લોકોને એકચ્યુઅલી ત્યાંની ગવર્મેન્ટ છે ને એક્સ્ટ્રા સ્માર્ટ છે, એટલે એને ખબર જ હોય છે કે લોકો ક્યાં ક્યાં રહેતા હોય છે, ક્યાં ક્યાં જોબ કરતા હોય છે.
હમ
અને દરેક અમુક એવા ઇતિહાસ છે કે અમુક એવી you know illegal એન્ટ્રીના પોઈન્ટ્સ છે કે જેની અંદરથી લોકો આવતા હોય છે.
હમ
નો ડાઉટ અત્યારે જે મહેનત કરી રહી છે ગવર્મેન્ટ બોર્ડર સીલ કરવાની, એ રીતના એ લોકો ટ્રાય કરે છે કે સંપૂર્ણપણે ઇલીગલ માઇગ્રન્ટ્સ આવતા એમના દેશમાં બંધ થાય.
હમ
પણ આ વસ્તુ કેવી છે કે એ ઇલીગલી રહેતા હોય એટલે પછી નાના મોટા જ કામ કરતા હોય, જે ચોપડે ક્યાંય હોય, કે એવી કંપનીમાં કામ કરતા હોય કે જ્યાં એ એવું લાગતું હોય કે પકડાય નહીં.
હમ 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 હમ
પણ ઇલીગલ વસ્તુ ઇલીગલ વસ્તુ છે, એ એને કોઈ દિવસ લીગલ you know words ના થઈ શકે.
હમ
અને જ્યારે immigration વસ્તુ હોય છે ત્યારે હરેક કન્ટ્રી સેન્સિટિવ હોય છે, not only U S.
હમ હમ હમ
બહારથી આવીને તમારા દેશમાં ઇલીગલી રહે છે તો એનો કોઈ ઓન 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 પેપર કોઈ રેકોર્ડ્સ નથી, એ કઈ બી આડાઅવળા ગુનામાં હોય છે, તો એ એક યોગ્ય વસ્તુ નથી.
હમ હમ
એટલે ગવર્મેન્ટનું આ જે પગલું છે એ ઇલીગલ માઇગ્રન્ટ્સને ઘણા મોટા પાયે અસર કરશે.
હમ ઘણા જી જી
એ તો આ શરૂઆત થઈ અને હજી બહુ મોટા પાયે આગળ જશે. એટલે એમાં કોઈ કન્ટ્રી એનો કોઈ દોષ નથી.
હમ હમ
લોકો જાય છે, ઘણા કન્ટ્રીના લોકો હોય છે, એટલે ઇન્ડિયાના એકસો દસ પાછા આવ્યા તો એક બહુ નાનો ફિગર છે કે જે હજી deport ડિપોર્ટેશન હજી ચાલુ થયું છે એ લોકોનું.
હમ હમ ઘણા લોકો હોય છે જે ઘણા એજન્ટો દ્વારા જતા હોય છે અને ગેરકાયદેસર રીતે, જે રીતે આપણે જોયું કે જીવના જોખમે પણ ઘણી વખત એવા સમાચારો આવતા રહે છે કે જીવના જોખમે અથવા જીવ પણ જતો હોય છે ઘણી વખત અમેરિકા જવા માટે. તમે તો વીસ વર્ષથી આ ક્ષેત્રમાં છો, વીસ વર્ષનો અનુભવ ધરાવો છો, શા માટે લોકો આટલા બધા અમેરિકા જવા માટે તલપાપડ હોય છે? શું શું કારણો હોય છે ગૌરવભાઈ?
બધાને એક વિઝન હોય છે કે મારે સારા કન્ટ્રીમાં વયું જવું. હવે પેલા એ ઓફિશિયલ રસ્તો અપનાવે, ઓફિશિયલ રસ્તો કદાચ એ સક્સેસફુલ ના થાય, એટલે પછી જે અંદરની જે ઈચ્છા હોય એ પૂરી કરવા માટે ઘણા લોકો ગેરમાર્ગે એ લોકોને દોરતા હોય, એના ચક્કરમાં આવીને આપણે જોઈએ જ છીએ કે હમણાં જે કેસ હતો કે ભાઈ ચાલીસ લાખ રૂપિયા દઈને ગયા હતા, અઠવાડિયા દસ દિવસમાં થઈ ગયા.
જી હમ જી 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 હમ હમ જી
આ બધી વસ્તુ છે ને એ કહેવાય ને શોર્ટ ટર્મ ઓલું ગેઇન જેવી વસ્તુ છે, પણ લોકોએ આપતા પહેલા એક વસ્તુ એ જોવી જોઈએ કે શું તમારું ત્યાં લીગલ રાઈટ છે?
હમ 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 જી
બહાર નીકળો તો શું તમે લીગલી ત્યાં બહાર નીકળો છો? શું તમારી ફિટ છે એ કન્ટ્રીમાં?
હમ જી
કે આટલું ઇન્વેસ્ટમેન્ટ કરો છો એનું ગુજરાતી હોય એને તો આરઓઆઈ વિચારવું જ જોઈએ કે ભાઈ, આવું શું ઓબ્જેક્ટિવ છે?
હમ
એટલે એ રસ્તો ખોટો અપનાવ્યો છે લોકોએ ઇલીગલી એન્ટર થવા માટે, અને જેને એને સમજાયું છે એ બી ખોટું સમજાયેલું છે.
જી હમ
એટલે આ વસ્તુ જે છે એ this is not right મારા હિસાબે.
જી એજન્ટો દ્વારા કેટલો આનો ગેરઉપયોગ થતો હોય છે? કારણ કે ઘણી વખત આપણે જોયું છે કે એજન્ટો દ્વારા ઠગાઈ કરવામાં આવતી હોય છે.
ખોટા કાગળિયા, ખોટા ડોક્યુમેન્ટ બધું બનાવીને મોકલતા હોય છે.
જી
મેં જોયું ન્યૂઝમાં કે ચાલીસ ચાલીસ પચાસ પચાસ લાખ સુધીના રેટ ચાલતા હોય છે પર પર્સન, અને મને એક સરપ્રાઈઝ છે કે આટલા બધા પૈસા આપીને બી લોકો ઇલીગલી એન્ટર થવા માંગે છે.
જી જી હમ જી
તો this is something which is not at all, this is alarming actually.
જી G જી ગૌરવભાઈ, અત્યારે આ ક્ષણે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે જ સમાચાર આવી રહ્યા છે કે વધુ ચારસો ને સત્યાસી જેટલા ભારતીયો છે તેમને deport કરવામાં આવશે. શું કહેશો આના પર? અત્યારે વધુ ચારસો સત્યાસી ભારતીયો છે તેમને ફરી deport કરવામાં આવી રહ્યા છે.
જે મેં તમને કીધું સર કે આ હજી એક સ્ટેપ એ લોકોએ લીધું છે ઇલીગલ માઇગ્રન્ટ્સનું.
જી જી
આ સવા કરોડ જે છે એ હરેક દુનિયાના હરેક ખૂણામાંથી છે, અને અનફોર્ચ્યુનેટલી આપણા દેશના બી લોકો ત્યાં છે આ રીતના રહેવાવાળા.
જી જી જી
તો જ્યારે તમે દેશની સિસ્ટમ ફોલો ના કરો ત્યારે દેશને પૂરા રાઇટ્સ હોય છે તમને ત્યાંથી deport કરવાના. So it is one of the you know sad news for us કે આ લોકો આવી રીતના ગયા છે અને એમને પાછું આવવું પડશે.
જી જી
એમના ઘણા સપના હોય છે સેટ થવાના, પૈસા કમાવાના, એ બધા સપના અધૂરા રહી જશે. પ્લસ ડિપોર્ટેશન એટલે એક એવી વસ્તુ છે કે જે એમના એના ફ્યુચરમાં બી બહાર જવું હોય તો એક ક્વેશ્ચનેબલ વસ્તુ થશે, કારણ કે હરેક જગ્યાએ
ઓકે, એ ડિપોર્ટેશન ભવિષ્યમાં શું કરી શકે છે? મારો એ જ પ્રશ્ન છે કે એનાથી શું નુકસાન થઈ શકે છે?
ડિપોર્ટેશન એક એવી વસ્તુ છે કે જ્યારે તમે કોઈ બી કન્ટ્રીમાં તમે સપોઝ ફરવા બી જાઓ છો કે તમે કોઈ કન્ટ્રીમાં ભણવા જાઓ છો, મેજોરિટી ઓફ the countries તમારી immigration હિસ્ટ્રી ચેક કરતી હોય.
જી જી જી
હવે સપોઝ એક એક્ઝામ્પલ લઈએ કે તમને કોઈ કન્ટ્રીમાંથી deport કરેલા છે અને તમે ધારો છો કે તમે એક્સ વાય ઝેડ કન્ટ્રીમાં જાઓ છો, તો તમારે તમારી immigration હિસ્ટ્રી તમારે જસ્ટિફાય કરવી પડે, બરોબર?
જી હમ હમ હમ
તો તમે ઓબ્વિયસ છે ને, આ વસ્તુ છુપી નથી રહેતી કે તમે deport થયા એ લીગલ વસ્તુ.
જી હમ
એટલે તમે જેવું તમે શો કરો એટલે બીજા કન્ટ્રી માટે એ અલાર્મિંગ જ છે કે ભાઈ, આ દેશમાં ઇલીગલ હતો તો મારા દેશમાં કેમ આવવા માંગે છે?
જી
પ્લસ ઘણા કેસીસની અંદર પાસપોર્ટ બી જપ્ત થઈ જતા હોય છે, તો પછી પાસપોર્ટ અબ્રોડ કેવી રીતના જઈ શકશે?
હમ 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 હમ
એટલે આ બધી વસ્તુ છે ને એ બહુ અલાર્મિંગ છે લોકો માટે.
જી
લોકો કોન્સિક્વન્સીસ જોયા વગર આ બધી મહેનતમાં પડતા હોય છે અને પછી પોતાનું કેરિયર સ્પોઇલ કરે છે.
G.
That's what I can say.
હમ ગૌરવભાઈ, એવા કયા કયા દેશો છે? કારણ કે આપણા અમેરિકામાં જવાની લોકોને આટલી ઘેલછા હોય છે, અન્ય એવા કયા કયા ઓપ્શન છે કે જ્યાં જઈ શકાય છે?
યુકે જઈ શકાય છે, ઓસ્ટ્રેલિયા જઈ શકાય છે, આયર્લેન્ડ, ફ્રાન્સ, દુબઈ અત્યારે અપકમિંગ કન્ટ્રી છે એજ્યુકેશન માટે.
જી જી જી
અને આ બધા કન્ટ્રી એવા છે કે જેની અંદર શું છે કે કેરિયર પ્રોસ્પેક્ટ બી સારા છે. ભણ્યા પછી તમને, તમે સ્ટુડન્ટ ભણતું હોય ત્યારે એને વીસ કલાક પાર્ટ ટાઈમ જોબ્સ અલાઉડ હોય છે વીકલી, કે જેથી એ રહેવા જમવાના ખર્ચા કાઢી શકે.
જી હમ
પ્લસ ભણ્યા પછી તમને પોસ્ટ સ્ટડી વર્ક રાઇટ્સ મળતા હોય છે કે જેની અંદર you know બે વર્ષથી લઈને પાંચ વર્ષ સુધીના વર્ક ઓપ્શન્સની અંદર એ લોકો રિક્વાયર્ડ ફિલ્ડમાં જોબ લઈ લે અથવા રિક્વાયર્ડ સ્પોન્સર્સ એને મળી જાય એને સ્પોન્સરશીપ આપવા માટે, તો એ વર્ક પરમિટ અને વિઝા તરફ એ કન્વર્ટ થતું હોય છે.
જી જી જી
કોઈ બી કન્ટ્રીમાં સ્ટુડન્ટને સેટ થવું હોય ને, તો study is the easiest way, કે જેથી ત્યાંનું ભણતર લેશે પછી ગવર્મેન્ટ એને પોસ્ટ સ્ટડી વર્ક રાઇટ્સ આપતા હોય ત્યાં રહેવાના અને રિક્વાયર્ડ ફિલ્ડમાં નોકરી કરવાના.
જી G જી હમ
તો એ એ નોકરી કરે પછી વર્ક પરમિટ એકચ્યુઅલમાં કન્વર્ટ થતી હોય છે એકચ્યુઅલ વર્ક પરમિટમાં, જે ઓપન વર્ક પરમિટ હોય, અને that leads to P R in couple of years.
જી જી હમ G
તો આ સ્ટાન્ડર્ડ વે છે, આઈડિયલ વે છે.
જી
કોઈ બી સ્ટુડન્ટ કે કોઈ બી વ્યક્તિ બહાર કન્ટ્રીમાં જવા માંગે છે, હું એમને એડવાઇસ કરીશ કે please follow the deadlines of your visa.
હમ હમ
એના પછીનો એક બી દિવસ તમારી માટે ઇલીગલ છે.
હમ
એટલે બધાને હું એક ગાઈડ અથવા સલાહ આપીશ એઝ અ ફ્રેન્ડ કે તમે જ્યારે બી જાઓ છો, તમારે આ વસ્તુ બહુ તમારા સિરિયસ ધ્યાનમાં હોવી જોઈએ.
જી હમ હમ ગૌરવભાઈ, છેલ્લો પ્રશ્ન છે કે શું કહેશો, જે રીતે પાછા મોકલવામાં આવી રહ્યા છે ભારતીયોને, તે મોકલવાની રીત છે તે કંઈક એક્સ્ટ્રા નથી લાગતી? કારણ કે આપણે જોઈએ તો જે રીતે સાંકળ બાંધીને, હાથકડી બાંધીને અને જે રીતે ત્યાંથી આવેલા એક ભારતીય જે રીતે વાત કરી કે તેમને વોશરૂમ પણ જવા દેવામાં નથી આવતા, આ આ પ્રકારે તેમને અહીં પાછા મોકલવામાં આવે છે, તો આ થોડું એક્સ્ટ્રા નથી લાગતું?
જેમ મેં હમણાં થોડી વાર પહેલા જ કીધું કે તમારી જે ડેડલાઇન્સ છે વિઝાની એ ફોલો કરજો, કારણ કે એના બીજા જ દિવસે તમે ઇલીગલ થઈ જાઓ છો.
જી
અને જ્યારે ઇલીગલ મેટર હોય છે ત્યારે પોલીસ અને બધી you know they are taking very seriously આ બધી વસ્તુને.
હમ હમ
એટલે ઓબ્વિયસ છે, તમે એના ગુનેગાર છો એ કન્ટ્રીમાં. હવે જ્યારે ગુનેગાર હોય છે ત્યારે આપણે જોઈ શકીએ છીએ જે વસ્તુ એમની સાથે થાય છે, આપણને દુઃખ થાય કે ભાઈ, આવું કેમ થાય છે, પણ જ્યારે ગુનેગાર હોય છે ત્યારે એને એ ટ્રીટમેન્ટ ફોલો થતી હોય છે.
જી જી
એટલે આ વસ્તુ આપણે એટલે જોઈએ છીએ કે આવું બધું આપણે હાથકડીથી લાવવામાં આવે છે, કારણ કે they are illegal people, they are they Red eyes of the country, red ફ્લેગમાં કહી શકીએ આપણે કે જે જેણે રૂલ્સ તોડ્યો છે, રૂલ્સ તોડવા વાળાને ઓબ્વિયસલી આપણને ખબર છે, આપણા દેશમાં બી રૂલ્સ થાય તો શું થાય, તો એમના કન્ટ્રીમાં બી એ લોકો ફોલો કરે છે.
જી હમ hmm hmm હમ જી હમ હમ જી હમ
એવું નથી કે ઇન્ડિયામાં તે બધા કન્ટ્રીમાં એ લોકોએ સેગ્રીગેટ કરીને મોકલવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે એમની પાસે બહુ મોટો નંબર છે કે જે ઇલીગલી રહે છે એમના કન્ટ્રીમાં.
જી જી તો ગૌરવભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા ડોક્ટર ગૌરવ ગાંધી અને તેમને જે રીતે વાત કરી કે જે કોઈ પણ દેશ હોય છે ત્યાં જતા પહેલા ત્યાંના જે રૂલ્સ હોય છે તે ફોલો ફોલો કરવા ખૂબ જરૂરી છે અને તેમને તેમને જે રીતે તમામ પ્રકારની વાત કરી અને જે રીતે અત્યારે જ સમાચાર આવી રહ્યા છે કે વધુ ચારસો ને સત્યાસી જેટલા ભારતીયો છે તેમને deport કરવામાં આવી શકે છે. અને હાલ તો જે રીતે અનેક લોકો ત્યાં રહે છે, તે જે રીતે આપણે જોયું કે કરોડો લોકો, કરોડોની સંખ્યામાં લોકો છે ગેરકાયદેસર રહે છે, તેમની પર પણ હાલ તો જે છે સંકટનો સકંજો સેવાઈ રહ્યો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.